શું તમે તમારા દીકરાની આંગળી તોડી નાખશો? નહીં. તો આજે આપણે એવો જ એક પ્રસંગ જાણવો છે કે બાપે તેના દીકરાની આંગળી તોડી નાખી, તો એવી તો શું વાત બની કે એટલો ક્રોધ આવ્યો અને એ ક્રોધના કારણે એના બાપે એના દીકરાની આંગળી તોડી નાખી. પ્રસંગ સાંભળીને તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે. તમે કમેન્ટમાં જરૂર બતાવજો કે શું આ કરવું જરૂરી હતું અને તમે એવું કરશો? એક શહેરના અંદર એક બાપને એની વાલી ફોર વ્હીલર, સવારે ઓફિસે જાય, ઓફિસેથી ઘરે આવે. એક દિવસ એવો બનાવ બન્યો કે સવાર સવારમાં એ ભાઈ ગાડી સાફ કરતા હતા અને એનો 10એક વર્ષનો દીકરો ત્યાં રમતો હશે. તો વાત એવી બની કે દીકરો રમતા રમતા એનો બોલ હતો એ ગાડીને જઈને વાગી ગયો. હવે આ જોયું એના પિતાજીએ, તો એ પિતાજીને એટલો ક્રોધ આવ્યો કે એ બોલ ઉપાડીને છૂટો તો ફેંકી દીધો, પણ ત્યાં સામે પથ્થર હતો ને, એ પથ્થર લઈને એ દીકરાની બે આંગળી તોડી નાખી. વાત તો થઈ ગઈ. સામે રહી એની માં જોવા લાગી. એ માને રેવાયું નહીં, દોડતી દોડતી દીકરાને તેડી લીધો, રડવા લાગી. દીકરો પણ રડે છે. એના બાપને અફસોસ તો થઈ ગયો કે ખરેખર મેં ખોટું કર્યું, પણ બનાવ એવો બન્યો. માં રડે, એક બાજુ દીકરો રડે, એ બધા એ ગાડીના અંદર બેસીને હોસ્પિટલ લઈ જાય છે. હોસ્પિટલના અંદર જાય છે ત્યારે ડૉક્ટરો બધા ભેગા થઈ જાય છે. એ છોકરાને લઈ જાય છે સીધા આઈસીયુના અંદર. છોકરો બહુ રડે છે. મમ્મી ઊભા ઊભા બહુ જ દુઃખી થઈ ગયા. એના પિતાને થયું કે મેં ખોટું કર્યું હતું, મારે આ નહોતું કરવાનું, છતાં પણ એને અફસોસ તો રહી ગયો છે, એ બોલી શકતો નથી. થોડી વાર થઈને ડૉક્ટર આવ્યા. એની મા બહુ રોતી હતી. એમને કીધું કે બેન રડશો નહીં, તમારા પતિને બોલાવો, મારે એમના જોડે કાંઈ વાત કરવી છે. ત્યારે એમના પતિ સામે જ બેઠા હોય છે. એમને દોડીને આવીને પૂછ્યું કે ડૉક્ટર સાહેબ, શું થયું? મારા દીકરાની તબિયત કેવી છે? અફસોસ તો થઈ ગયો છે, પણ હવે વાત એવી થઈ ગઈ કે ડૉક્ટર સાહેબે એમને એક જ વાત કીધી કે અમે ઘણી કોશિશ કરી પણ બે દીકરાની આંગળી બચાવી શક્યા નહીં, એટલે અમારે એ બંને આંગળીને કાપવી પડી. બહુ સમય થઈ ગયો માં, બહુ સમય થઈ ગયો. માં રડવા લાગી. માને દુઃખ બહુ જ થઈ ગયું છે, પિતાને પણ દુઃખ થયું છે, પણ હવે કરી શકીએ શું? ડૉક્ટરે થોડા દિવસમાં ડિસ્ચાર્જ પણ આપી દીધો. ડિસ્ચાર્જ આપીને ઘરે આવ્યા. અહીંયાથી વાત પૂરી નથી થતી, વાત હવે શરૂ થાય છે. ઘરે આવીને થોડા સમય પછીની વાત છે કે દીકરાએ એના પિતાને પૂછ્યું કે પિતાજી, તમે જે મને પૈસા વાપરવા આપતા હતા ને, એ પૈસા મેં ભેગા કર્યા છે, તો એ પૈસાથી આપણે તમારી કારના અંદર જે પણ નાનું મોટું નુકસાન થયું છે એ હું ભરી દઉં છું, પણ તમે મને એ તો કહો, આ મારી બે આંગળી ક્યારે નવી લાવી આપશો?
આ સાંભળીને પિતા રડી પડ્યા, એની માતા પણ રડી પડ્યા. તમે જ કહેજો મિત્રો, એના પિતાએ જે ક્રોધમાં આવીને કર્યું, શું એ કરવું હતું? નહીં. તમે જ કહેજો કે તમે તમારા ઘરમાં, સમાજમાં, કુટુંબમાં, કોઈ કાર્યમાં જો ક્રોધ કરો છો અને ક્રોધના કારણે જો આટલું મોટું નુકસાન થતું હોય તો શું આજ પછી તમે ક્રોધ કરશો? નહીં. વાલા મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને કમેન્ટના અંદર તમે જ કહેજો કે આજ પછી ક્રોધ કરશો નહીં. હર હર મહાદેવ. રાજી રહેજો, રાજી રહેજો.